ડૉ.બાબા સાહેબ આંબેડકર વિશે સંસદમાં અમિત શાહ દ્વારા અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે, તેના વિરોધમાં સેલંબા ખાતે સાગબારા તાલુકાના આગેવાન ડોક્ટર શાંતિકર વસાવા, ડોક્ટર દયારામ વસાવા, ભાંગાભાઈ વસાવા, સુરેશભાઈ વસાવા, જીવા પાન પાટીલ, સંતોષ જાવરે, બંસીભાઈ સામુદ્રે વગેરે સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ડોક્ટર શાંતિકર વસાવા શું કહે છે તે સાંભળો.
ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સેલંબા, તાલુકા સાગબારા, જિલ્લા નર્મદા, ગુજરાત, સેલંબાના આંબેડકર ચોક ખાતે આપણે સૌ આજે ભેગા થયા છે. એ ખાસ કરીને આજે ભેગા થયા છે એના પર દબાણ બી છે. લોકો ભેગા ના થવા જોઈએ એમ કરીને દબાણ છે અને એટલા માટે કહેવામાં આવે છે કે ભેગા થાવ તો વધારે બોલવાનું નહીં. આ પોલીસ મિત્રો અહીંયા આપણી સાથે છે અને એ લોકો વિડીયો બી લઈ રહ્યા છે, પરંતુ એમને પણ હું કહેવા માંગુ છું કે તમે જ લોકોએ જે ખાખી વર્દી પહેરી છે એ ખાખી વર્દી બાબા સાહેબનું દેન છે. તમે જે નોકરી કરી રહ્યા છે એ બાબા સાહેબનું દેન છે. એટલે હું એવું કહેવા માંગુ છું કે બાબા સાહેબનું અપમાન જે લોકોએ કર્યું છે એનો વિરોધ તો આ ખાખી વર્દી પહેરવા વાળાએ પહેલા કરવો જોઈએ, નોકરી કરવા વાળાએ પહેલા કરવો જોઈએ, સારું સારું શિક્ષણ લેવા વાળાએ કરવો જોઈએ. એટલે તમારે લોકોએ ડરવાની જરૂર નથી. તમને દબાવીને આ બધું કરાવવામાં આવી રહ્યું છે, અમે જાણીએ છીએ. અને સમાજે એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી સમાજે આનાથી ડરવાની જરૂર નથી. જો તમે ડરી જશો તો આ ધરતી પર જીવવાનો તમને અધિકાર નહીં મળે. અને એટલા માટે હું કહું છું કે તમે આવો, આગળ આવો અને જે કંઈ આપણને બોલવાની જે આપણને સત્તા મળી છે, બાબા સાહેબની દેન છે, એને જાગૃત કરો. સવાલ એ નથી કે અગિયાર સેકન્ડની વિડીયો ક્લિપ જે સંસદમાં થઈ છે અને એને લઈને બધો બબાલ છે. અગિયાર સેકન્ડની વિડીયો ક્લિપનો સવાલ નથી, આ એક વિચારધારાનો સવાલ છે કે અગિયાર સેકન્ડની વિડીયો વાળા બોલવા વાળાની વિચારધારા શું છે, તે કયા પ્રકારની વિચારધારા છે. આજે મને બોલવાનો અધિકાર નતો, હું બોલી રહ્યો છું એ કદાચ આ તે સમયે બોલ્યો હોત તો અત્યારે મારી જીભ કાપી નાખી હોત.
મને સારા કપડાં પહેરવાનો અધિકાર નતો, મને સંપત્તિ રાખવાનો અધિકાર નતો, મહિલાઓને જાહેરમાં આવવાનો અધિકાર નતો અને ઘણા બધા અધિકારો નતા. એ આપવાનું કામ બાબા સાહેબે આપણને આપ્યું છે અને એટલા માટે આપણે અહીંયા ઉભા છે. તમારા બાપ દાદાઓને જઈને પૂછજો કે આ સેલંબામાં જતા હતા ત્યારે પાણી કેવામાં આપતા હતા? ડબલામાં આપતા હતા. આપણે સંડાસમાં બેસીએ ને એવા ડબ્બામાં પાણી આપતા હતા. આ દૂરની વાત નથી, તમારા વડીલો બેઠા હશે એમને પૂછજો કે તમને તમારી સાથે કેવું વર્તન કરવામાં આવતું હતું. શિક્ષણ નહીં આપવાનું, એ બધા અધિકારીઓ આપણી પાસે નતા. અહીંયા ઉભા છે એ બધા જ જાણે છે. પોલીસવાળા હોય કે બીજા રિટાયર વ્યક્તિઓ હોય કે કોઈ બી હોય, આ ધંધો કરવાનો બી અધિકાર નતો તમને. અને એ બધું બાબા સાહેબે આપ્યું છે. પણ તમારે તમારો ઇતિહાસ જાણવો પડશે કે આ બધું કોણ નતું કરવા દેતું તમને, તમને કપડાં નતા પહેરવા દેતા. આ બધી જે વ્યવસ્થા કોણે ઊભી કરેલી એ તમારે જાણવું પડશે ને. વર્ણ વ્યવસ્થા ઉભા કરવા વાળા કોણ હતા? મનુ ભગવાનના વિચારો લાવવા વાળું કોણ હતું એ તો તમારે જાણવું પડશે. એ લોકો આપણને દબાવતા હતા. અને જ્યાં સુધી ઇતિહાસ નહીં જાણો ત્યાં સુધી પછી આપણે પાછા એ લોકોની ગુલામી બાજુ જઈ રહ્યા છીએ. એટલે એ વિચારવું પડશે. અને એ લોકો જે આપણો જે વર્ણ વ્યવસ્થા ઉભા કરવા વાળા એ લોકો અત્યારે ક્યાં છે એ પણ આપણે જાણવું પડશે. તો આ સમાજ જ્યાં સુધી પોતાનો ઇતિહાસ ના જાણે, તમારી જે અધિકારો મળ્યા છે એ નહીં જાણે, ત્યાં સુધી આ આપણને ક્યાંય સુધી આપણું ઉદ્ધાર થવાનો નથી. એટલા માટે કહીએ છીએ કે જાગો.
એટલા માટે બાબા સાહેબ આંબેડકરે જે સત્તા ભારતના નાગરિકોને આપી છે એ સત્તા ભગવાન પણ આપી શક્યા નહોતા. એટલા માટે આપણા માટે એસસી, એસટી, ઓબીસી, ભલે પછી એ તેલી હોય, નાઈ હોય, ધોબી હોય, પછાત વર્ગ હોય, આદિવાસી હોય, ગમે તે ભારતના નાગરિકો ઉચ્ચ વર્ણો કરતા બીજા લોકોને ભારતમાં ફરવાના, રહેવાના, મિલકત વસાવવાના, ધંધો કરવાના કોઈ અધિકાર નહોતા. એ બધા અધિકારો આપણને સંવિધાને આપ્યા છે અને સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ભારતના ગૃહમંત્રી અમિત શાહે સંસદની અંદર જે અપમાન કર્યું છે એ અપમાન ભારતના નાગરિકો કોઈ દિવસ સાંખી શકશે નહીં. અને એટલા માટે અમિત શાહના જે નિવેદનો છે એ નિવેદનો નો વિરોધ કરવા માટે આપણે સૌ અહીંયા ઉપસ્થિત થયા છીએ. ત્યારે બાબા સાહેબના બાબા સાહેબ આંબેડકરનું અપમાન ભારતના નાગરિકો કોઈ દિવસ સાંખી નહીં લેશે અને એના માટે જે કંઈ સહન કરવાનો વારો આવશે તે સહન કરવા માટે આપણે સૌ તૈયાર છીએ. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. આટલું કઈ હું.